નમસ્કાર મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, સૌપ્રથમ આજના સોના ચાંદીના બજાર ભાવ ઉપર એક નજર કરીએ તો આજે એકવીસમી નવેમ્બર એટલે કે બુધવારના રોજ સોનાના ભાવમાં ફરી એકવાર મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ આઠસો રૂપિયા ઉછળીને સત્યોતેર હજારને સાતસો રૂપિયા અને બાવીસ કેરેટ સોનાનો ભાવ એકોતેર હજારને ત્રણસો રૂપિયાની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે. મહત્વનું છે કે દિવાળી પછી સોનાની કિંમતમાં છત્રીસો રૂપિયાનો ઘટાડો થયો હતો, પરંતુ પાછલા ત્રણ દિવસથી સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બાણું હજાર ત્રણસો ને સિત્તેર છે. ગઈકાલની સરખામણીમાં આજે તેના ભાવમાં ચારસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ઓલ ઇન્ડિયા બુલેટિન એસોસિએશને આ માહિતી આપી હતી. કોમેક્સ સિલ્વર ફ્યુચર્સ ગઈકાલે એશિયન ટ્રેડિંગમાં કલાકોમાં ઝીરો પોઈન્ટ ઓગણએંશી ટકા વધીને એકત્રીસ પોઈન્ટ સુડતાલીસ ડોલર પ્રતિ ઓંસ થયું હતું. આંતરરાષ્ટ્રીય બજારોમાં કોમેક્સ ગોલ્ડ ફ્યુચર પ્રતિ ઓંસ ઓગણીસ પોઈન્ટ પચાસ ડોલરથી વધીને છવ્વીસો ને ચોત્રીસ પોઈન્ટ દસ પ્રતિ ઓંસ પહોંચ્યું હતું. મિત્રો, સ્થાનિક જ્વેલર્સે લગ્ન માટે સોનું ખરીદ્યું હોવાથી સોનાના ભાવમાં વધારો થયો હોવાનું વેપારીઓએ જણાવ્યું હતું. ભૌગોલિક રાજકીય તણાવને કારણે સોનાના ભાવમાં વધારો થયો છે. તે જ સમયે રશિયા યુક્રેન સંઘર્ષે પરમાણુ જોખમો વિશે તાજી આશંકા ઊભી કરી છે, જેણે સલામત રોકાણ વિકલ્પ તરીકે સોનાની માંગમાં વધારો કર્યો છે. આ સિવાય યુએસ બોન્ડ યીલ્ડમાં ઘટાડો, ડોલર અને સલામત રોકાણની માંગને કારણે મંગળવારે સોનું છવ્વીસો ને પંદર પ્રતિ ઓંસની એક સપ્તાહની ઊંચી સપાટીને પાર કરી ગયું હતું. આ વર્ષે સોનામાં જોરદાર ઉછાળો જોવા મળ્યો છે અને તેને ઘણા રેકોર્ડ બનાવ્યા છે, પરંતુ અમેરિકી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ ડોલર મજબૂત થવાને કારણે બુલિયનના ભાવને અસર થઈ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનું છોતેર હજાર બસો ને નેવું પ્રતિ દસ ગ્રામ અને બાવીસ કેરેટ સોનું ઓગણસિત્તેર હજાર નવસો ને તેત્રીસ પ્રતિ દસ ગ્રામના ભાવે ઉપલબ્ધ છે, જ્યારે ચાંદીની કિંમત નેવું હજાર ત્રણસો ને વીસ પ્રતિ કિલો છે. હવે મિત્રો, પીએમ આવાસ યોજનાને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી છે. મહિલા સશક્તિકરણની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરતા કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી આવાસ એટલે કે ગ્રામીણના બીજા તબક્કામાં માત્ર મહિલાઓને જ ઘર માલિકીનો અધિકાર આપવાનો નિર્ણય કર્યો છે. ગ્રામીણ વિકાસ મંત્રાલયના એક વરિષ્ઠ અધિકારીના જણાવ્યા પ્રમાણે આવાસ યોજનાની આ જોગવાઈનું કડક પાલન પાલન કરવામાં આવશે. એ સુનિશ્ચિત કરવામાં આવશે કે મકાનોની નોંધણી લાભાર્થી પરિવારની મહિલા સભ્યના નામ ઉપર જ થાય. યોજના હેઠળ મકાનોની નોંધણી માટે બે વિકલ્પો હશે, સંયુક્ત અથવા ફક્ત ઘરની મહિલાના નામે. હવે માત્ર પુરુષોના નામે રજિસ્ટ્રી નહીં કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અધિકારીના જણાવ્યા પ્રમાણે આ મામલે મહત્તમ ધ્યાન આપવામાં પરિણામ એ છે કે પીએમ આવાસ યોજના ગ્રામીણ હેઠળના લગભગ પંચોતેર ટકા મકાનો એકલા મહિલાઓના નામે છે અથવા તો સંયુક્ત માલિકીના છે. આ એક મોટી સિદ્ધિ છે. બીજા તબક્કામાં આંકડો વધારીને સો ટકા કરવાનો લક્ષ્યાંક છે. મિત્રો, પીએમ આવાસ યોજના ગ્રામીણને બુધવારે આઠ વર્ષ પૂરા થયા. નરેન્દ્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર સોળમાં આગ્રામાં આ યોજના શરૂ કરી હતી. ગ્રામીણ મંત્રાલયે બીજા તબક્કાના અમલીકરણ માટે પ્રક્રિયા શરૂ કરી દીધી છે અને આ અંતર્ગત આવાસ પ્લસ બે હજાર ચોવીસ સર્વે શરૂ કરવામાં આવ્યો છે, જેથી લાભાર્થીઓને ઓળખી શકાય. મંત્રાલય એવી ફરિયાદોનું નિવારણ નિરાકરણ લાવવાનો પ્રયાસ કરી રહ્યો છે, જેમાં આરોપ છે કે સર્વે દરમિયાન લાભાર્થીઓની યાદીમાં જાણી જોઈને કોઈને સામેલ કરવામાં આવ્યા નથી. આને રોકવા માટે હવે ગ્રામીણ મકાનોને સ્વસર્વેની સુવિધા આપવામાં આવી છે. આ અંતર્ગત યોજનાનો લાભ મેળવવા માટે ઈચ્છતા વ્યક્તિ પોતાના ફોટો સાથે એપ ઉપર પોતે અરજી કરી શકશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સર્વેમાં દસ મુદ્દા હશે, જેને આધારે લાયક લાભાર્થીઓની પસંદગી કરવામાં આવશે. તો બીજા તબક્કામાં ગ્રામીણ વિસ્તારોમાં બે કરોડ પીએમ આવાસ બનાવવામાં બનાવવાના છે. સરકાર પાસે એક પોઈન્ટ વીસ કરોડ લાભાર્થીઓની યાદી છે. સર્વેને આધારે એંશી લાખથી વધુ લાભાર્થીઓને પસંદ કરવામાં આવશે. મૂળ યાદી બે હજાર અગિયારની સામાજિક આર્થિક વસ્તી ગણતરીના આધારે તૈયાર કરવામાં આવી છે. આ પછી તેને આવાસ પ્લસ સર્વે બે હજાર અઢાર સાથે અપડેટ કરવામાં આવ્યું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો જૂનાગઢના ગિરનાર પર્વત ઉપર અંબાજી મંદિરના મહંત એવા તનસુખગીરી મહારાજ બ્રહ્મલીન થયા બાદ નવા મહંતની નિમણૂકને લઈને વિવાદ ઊભો થયો છે. ત્યારે હવે વિરોધ વચ્ચે અંબાજી મંદિરના નવા મહંતની નિમણૂક કરવામાં આવી છે, જેમાં અખાડા પરિષદે પ્રેમગીરી બાપુની અંબાજીના મંદિરના મહંત પદે નિયુક્તિ કરી છે. મિત્રો, જૂનાગઢના ભવનાથના મહંત એવા સાધુઓએ પ્રેમગીરી મહારાજની નિમણૂક કરી છે. તો બીજી બાજુ બ્રહ્મલીન તનસુખગીરી મહારાજના પરિવારોએ આ નિમણૂકનો ઉગ્ર વિરોધ કર્યો છે. બ્રહ્મલીન તનસુખગીરી મહારાજના પરિવારજનોએ માંગ કરી છે કે તેમની પરંપરામાંથી અંબાજી મંદિરની ગાદી આપવામાં આવે, અન્ય મહંતની ચાદર વિધિ કે જાહેરાત સ્વીકારવામાં નહીં આવે. તનસુખગીરી બાપુના પરિવારજનોએ આત્મવિલોપનની ચીમકી આપી છે. પ્રેમગીરીએ બાપુએ વધુમાં કહ્યું કે ગાદીપતિ કોઈ કાંઈ લખીને અથવા કોઈ ઉત્તરાધિકારી નિયુક્ત કરીને ગયા હોત તો કોઈ વિરોધ ન થાત. જ્યારે રૂડેશ્વર જાગીર ભારતી આશ્રમના ઇન્દ્રબાપુ બાપુએ કહ્યું કે આજે અખાડાની સર્વે સંતોએ નિર્ણય લઈને પ્રેમગીરી મહારાજને મહંત ઘોષિત કર્યા છે.
જૂના અખાડા દ્વારા અંબાજી મંદિરના નવા મહંત તરીકે અખાડાની પરંપરા મુજબ પ્રેમગીરી બાપુની ચાદર વિધિ કરવામાં આવી હતી. આ મુદ્દે ઇન્દ્રભારતી બાપુએ જણાવ્યું હતું કે અંબાજી મંદિરના મહંત મુદ્દે અંતિમ નિર્ણય કલેક્ટર લેશે. મિત્રો, જૂનાગઢ બ્રહ્મલીન તનસુખગીરી બાપુ બાદ અંબાજી મંદિરના નવા મહંતની પસંદગી મુદ્દે મહેશગીરી બાપુએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે જે પણ વિવાદ ઊભો થયો છે એ મુદ્દે મેં સ્પષ્ટતા આપી છે. આ વિવાદ મારી જગ્યામાં નથી. ગિરનાર અને ધર્મમાં કોઈ આંચ ન આવે એ વિશે વધુ ધ્યાન આપવું જોઈએ. અખાડા સંરક્ષણની ભૂમિકામાં હોય છે. નવા મહંતની ચાદર વિધિ સહમતિથી થવી જોઈએ. કલેક્ટરે આ બાબતે ધ્યાન આપવાની જરૂર નથી. હું અંબાજી મંદિરના મહંત બનવા માટે સામેથી દાવો નહીં કરું. હવે મિત્રો, સત્ય ઘટના ઉપર બનેલી ફિલ્મ એટલે કે સાબરમતી રિપોર્ટને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આ ફિલ્મ જોયા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટી જાહેરાત કરી હતી. લોકો સમગ્ર ઘટનાથી વાકેફ થાય તે માટે આ ફિલ્મને ગુજરાત સરકારે ટેક્સ ફ્રી જાહેરાત કરી છે. મિત્રો, સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર બેના રોજ ગોધરા ખાતે સાબરમતી એક્સપ્રેસના કોચ એચ સેવન અને એચ સિક્સમાં ઓગણસાઠ જેટલા કાર સેવકોને જીવતા બાળી દેવામાં આવ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમગ્ર ઘટના બાદ ગુજરાતમાં કોમી રમખાણ રમખાણ ફાટી નીકળ્યા હતા. ત્યારે તે જ મુદ્દા ઉપર પંદર તારીખના રોજ જી સાબરમતી રિપોર્ટની the Sabarmati report નામની હિન્દી ફિલ્મ રિલીઝ થઈ છે, જેને લઈને રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અને અમદાવાદ શહેર ભાજપ સંગઠન અને કોર્પોરેશનના પદાધિકારીઓએ પણ આ ફિલ્મને નિહાળી હતી. આ પ્રસંગે ફિલ્મના પ્રોડ્યુસર એકતા કપૂર પણ જોડાયા હતા. જેમાં ફિલ્મ જોયા બાદ રાજ્યના ગૃહપ્રધાન એવા હર્ષ સંઘવીએ જાહેરાત કરતા જણાવ્યું કે ગુજરાતમાં પણ Sabarmati report film tax free કરવામાં આવી છે. આ ફિલ્મમાં ગોધરાની હકીકતને લોકો સુધી પહોંચાડવા માટે પ્રયાસ કરવામાં આવ્યા છે. ખૂબ સારું રિસર્ચ કરેલી સ્ટોરી છે, ફેક્ટ બેઝ મૂવી છે અને દેશના ખૂણે ખૂણે હાઉસફુલ છે. ત્યારે ગુજરાત સરકાર પણ ફિલ્મને ટેક્સ ફ્રી કરવાની જાહેરાત કરીએ છીએ. હવે મિત્રો, શેર બજારના રોકાણકારો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. શેર બજારમાં બુધવાર એટલે કે વીસ નવેમ્બરથી ફ્યુચર અને ઓપ્શન ટ્રેડિંગ એટલે કે એફ એન્ડ ઓ માટેના નિયમો લાગુ થઈ ગયા છે. મુંબઈમાં બુધવારે ચૂંટણીના મતદાનને કારણે બજાર બંધ હોવાથી આ નિયમો આજથી એટલે કે એકવીસ નવેમ્બરથી લાગુ થશે. એફ એન્ડ ઓ ટ્રેડિંગમાં વધી રહેલા જોખમોને નિયંત્રણમાં લાવવા માટે માર્કેટ રેગ્યુલેટર સેબી આ નિયમ લાવી છે, જેથી રિટેલ રોકાણકારોના હિતોનું રક્ષા કરી શકાય. ઇક્વિટી એફ એન્ડ ઓ સેગમેન્ટને મજબૂત કરવા માટે છ મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં આવ્યા છે.
સેબીએ ઇન્ડેક્સ ડેરિવેટિવ કોન્ટ્રાક્ટની સાપ્તાહિક એક્સપાયરી સંખ્યા ઘટાડીને એક ઇન્ડેક્સ એક એક્સપાયરી કરી દીધી છે. એવામાં હવે માત્ર નિફ્ટી અને સેન્સેક્સની સાપ્તાહિક એક્સપાયરી થશે. બેંક નિફ્ટીની એક્સપાયરી બંધ થઈ ગઈ છે. મિત્રો, ડેરિવેટિવ માર્કેટમાં ઓપ્શન સેલિંગ માટે ઓછામાં ઓછી ટ્રેડિંગ રકમ વર્તમાન રૂપિયા પાંચથી લઈને દસ લાખથી વધારીને પંદર લાખ થઈ જશે. આ કરવા પાછળનો હેતુ ડેરિવેટિવ માર્કેટમાં રોકાણકારો ભાગ લેતી વખતે યોગ્ય જોખમ લે તે સુનિશ્ચિત કરવાનો છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ડોમિનિકાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેના સર્વોચ્ચ રાષ્ટ્રીય સન્માન ડોમિનિકા એવોર્ડ ઓફ ઓનરથી સન્માનિત કર્યા છે. ડોમિનિકાના રાષ્ટ્રપતિ સિલ્વેની બર્ટને વડાપ્રધાન મોદીના સન્માનથી નવાજ્યા હતા. ફેબ્રુઆરી બે હજાર એકવીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડોમિનિકાને કોરોનાની રસી એસ્ટ્રાઝેનેકાના સિત્તેર હજાર ડોઝ સપ્લાય કરીને એક મૂલ્યવાન ભેટ આપી હતી. વડાપ્રધાન મોદીની આ મદદ બદલ ડોમિનિકા સરકારે તેમના સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવાનો નિર્ણય લીધો હતો. મિત્રો, પીએમ મોદીએ ડોમિનિકાના સર્વોચ્ચ પુરસ્કારથી સન્માનિત થવા ઉપર રાષ્ટ્રપતિ સિલ્વેની બર્ટન, વડાપ્રધાન રૂઝવેલ્ટ સ્કેરિટ અને ડોમિનિકાના લોકોનો આભાર માન્યો હતો. ડોમિનિકાના સર્વોચ્ચ રાષ્ટ્રીય સન્માનથી સન્માનિત થયા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે આ સન્માન માત્ર મારું જ નહીં પરંતુ ભારતના એકસો ને ચાલીસ કરોડ લોકો, તેમના મૂલ્યો અને તેમની પરંપરાઓનું છે. આપણે બંને બે લોકશાહી છીએ અને આપણે બંને સમગ્ર વિશ્વ માટે મહિલા સશક્તિકરણના રોલ મોડેલ છીએ. તેમણે કહ્યું કે બંને દેશોમાં મહિલા રાષ્ટ્રપતિ છે. ભારત અને ડોમિનિકા વચ્ચે સદીઓ જૂના ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંબંધો પણ છે. ભારત માટે એ ખૂબ જ સંતોષની વાત છે કે અમે કોવિડ નાઇન્ટીન જેવી આપત્તિ દરમિયાન ડોમિનિકાના લોકોની મદદ કરી શક્યા. તાજેતરમાં ડોમિનિકાની સરકારે એક પ્રેસ રિલીઝ જાહેર કરીને કહ્યું હતું કે ગુયાનામાં આયોજિત થનારી આગામી ભારત કેરીકોમ કોન્ફરન્સ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સન્માનથી સન્માનિત કરવામાં આવશે. પીએમ મોદીને સાચા મિત્ર ગણાવતા એમ પણ કહેવામાં આવ્યું કે પીએમ મોદીના નેતૃત્વમાં ભારતે ડોમિનિકાને સ્વાસ્થ્ય, શિક્ષણ, IT ક્ષેત્રે ઘણી મદદ કરી છે. જળવાયુ પરિવર્તન સામે લડવામાં ભારત ડોમિનિકાને પણ મદદ કરી રહ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઘણા દેશોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમના સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કર્યા છે. ગયા જુલાઈ મહિનામાં જ રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમના દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન Order of the Saint Andrew the એપોસ્ટલથી સન્માનિત કર્યા હતા.